પર બેફામ પાણીનો વેડફાટ થતા હોવાનું સામે આવ્યું છે, જેમાં SURAT સિવિલ હોસ્પિટલ નજીક બીઆરટીએસ રોડ પર લાઇન લીકેજ થતા પાણીના રેલા રોડ પર વહેતા થયા, તેમજ માટીનું ધોવાણ પણ થઈ જતા ખાડો પડી ગયો. મહાનગરપાલિકા કામ ચાલુ છેનું બોર્ડ મારી 4 દિવસથી મૂકીને જતી રહી છે. તો બીજી તરફ પુણા ગામ વિસ્તારમાં બીઆરટીએસ રોડ પર નહેરના પાણી ફરી વળ્યા છે. મુશળધાર વરસાદમાં જે રીતે પાણી ભરાય એ રીતે રોડ ઉપર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો. સિવિલ હોસ્પિટલ નજીક બીઆરટીએસ રોડ પર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. પાણીની લાઇન લીકેજ હોવાથી છેલ્લા એક અઠવાડિયાથી આ પાણી આવી જ રીતે બેફામ બગડે છે. આ સાથે જ પાણીની લાઇન લીકેજ હોવાથી માટીનું ધોવાણ જતા પણ મોટો ખાડો પડી ગયો છે. હવે રોડની વચ્ચે જ ખાડો પડતા વાહન ચાલકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યા છે. જોકે મહાનગરપાલિકા કામ કરવાને બદલે કામ ચાલુ છેનું બોર્ડ 4 દિવસથી મૂકીને પહોંચી ગઈ છે. પાણી બચાવવાનું સૂચન આપતી મનપાની બેદરકારીના કારણે પાણીનો બગાડ સતત થઈ રહ્યો છે. લોકો પાણીનો બગાડ અટકાવવાની સાથે ખાડો પૂરવા મનપા પાસે માંગણી પણ કરી રહ્યા છે, જેથી રસ્તે જતા લોકોને ત્યાં કામ કરતા ટીઆરબી જવાનોમાં પણ હવે તો રોષ જોવા મળે છે. નહેરમાંથી પાણી બહાર આવીને રોડ પર વહેતું હોય ત્યારે વાહન ચાલકોને હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. Bureau report, Channel Eye Witness, Surat.